તો શું કે હો ડાયરો, મજામાં ને? તો સ્વાગત છે મારા નવા minivlogમાં તમારા બધાનું. તો આજે તો નાહી ધોઈને થઈ ગયા હતા રેડી ને આવી ગયા બાલ્કનીએ. રેડી થઈને આવી ગયા નીચે ને કરી લીધા હનુમાનજી મહારાજના દર્શન ને ત્યાંથી આવી ગયા આપણા મિત્રોની પાસે, કેમ કે આપણે જવાનું હતું કામે. તો આપણા મિત્રો જોઈને બેઠા હતા આપણી વાટ. તો ઘડીક વાર મિત્રોની સાથે ઊભા રહી ગયા આપણે અને આવી ગયા આપણી મર્સિડીઝ. તો આપણી મર્સિડીઝમાં બેસીને નીકળી ગયા આપણે આપણે કામ બાજુ. અને ફાઇનલી આવી ગયા આપણા લોકેશને. આપણા લોકેશને ઉતરી ગયા, આપણું સ્ટેશન આવી ગયું હતું એટલે આપણે ઉતરી ગયા અને આવી ગયા આપણે મેલડીમાના દર્શન કરવા. દરરોજની જેમ આજે પણ કરવાના મેલડીમાના દર્શન. તો વારાફરતી વારાફરતી કરી લીધા બધા દર્શન. આવી ગયા આપણે પણ દર્શન કરવા. માના દરબારમાં આવી ગયા આપણે દર્શન કરવા. તો તમે જોઈ શકો છો અહીં ઘણા બધા ફોટા પણ છે અને ઘણા બધા ઘોડિયા પણ જોવા મળશે. તો આ કંઈ દેખાવાના નથી રાખેલા, તમે જે પણ માનતા કરો એ તમારી માનતા એ પૂરી થાય છે. અને કેટલા બધા શરીફળ પણ છે. પછી આપણે વાંકા વળીને કરી લીધો માનો ચાંદલો અને નીકળી ગયા આપણા કામ બાજુ. પછી આવી ગયા લિફ્ટમાં. લિફ્ટમાં બેસીને નીકળી ગયા આપણા કામ બાજુ અને પૂગી ગયા આપણા ખાતાની અંદર. કરી લીધું આપણે એન્ટર. તો બસ આજના માટે બસ આટલું જ હતું. તો નેક્સ્ટ બ્લોગ માટે ફોલો કરતા જાઓ. Bye bye.